આજરોજ છોટાઉદેપુરના પીડીજીએ સાહેબ શ્રી ટાક સાહેબની કોર્ટની અંદર ખૂબ જ અગત્યનો અને મહત્ત્વનો ચુકાદો આપ્યો છે. ગુનાની હકીકત એવી છે કે પાનવડની અંદર 2023માં ગુના રજિસ્ટર નંબર 046/2023થી 302 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. તે ગુનાના આધારે આરોપી જયેશ રાઠવાનાઓએ આ કામના મરણ જનાર ઈશ્વરભાઈ નાઓને અગાઉ 2019ની સાલની અંદર આ કામના આરોપીને એક્સિડન્ટ થવાથી તેઓનો પગ તૂટી ગયેલો હતો. તે બાબતની અદાવત રાખી અને પાનવડ ગામની અંદર દ્વારકાધીશ મંદિરની જે હવેલી આવેલી છે એ મેઇન બજારની અંદર 2023ની સાલમાં આ ઈશ્વરભાઈ ત્યાંથી જતા હોય તે વખતે આ જયેશ અને અન્ય એક ઈસમ તેઓને બાઇક ઉપર રોકી અને મને તું 2 લાખ રૂપિયા મારા જે ખર્ચાના થયા છે તે તું મને આપી દે તેમ કહીને આ કામના આરોપીએ તેના હાથમાં પહેરેલું કડું આ કામના મરણ જનાર ઈશ્વરભાઈને માથાના ભાગે મારી અને ગંભીર ઈજા પહોંચાડેલી હતી. તે બાબતે ફરિયાદ નોંધાતા અને આ ઈજાના કારણે ત્યાં 108 આવી જતા આ કામના ઈશ્વરભાઈને ત્યાં મૃત જાહેર કરેલા હતા. તે બાબતે નામદાર કોર્ટમાં ચાર્જશીટ થઈ જતા 18થી 19 જેવા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવેલા હતા અને તેની અંદર 10થી 15 સાક્ષીઓના નિવેદનો લેવામાં આવેલા હતા. તે નિવેદનોને આધારે અને પ્રોસિક્યુશનના કેસને પૂરેપૂરો સપોર્ટ કરી અને નામદાર કોર્ટે આ કામના આરોપીને 20 વર્ષની સખત કેદની સજા કરવામાં આવેલી છે અને 20,000 રૂપિયાનો દંડ પણ હુકમ કરવામાં આવેલો છે અને જો એ દંડ ન ભરે તો 6 મહિનાની સજાનો પણ હુકમ કરવામાં આવ્યો છે. આ છોટાઉદેપુરની અંદર એટલા માટે મહત્ત્વનો ચુકાદો હું કહીશ કે છોટાઉદેપુરની અંદર આંતરિક વિસ્તાર આવેલો છે અને ત્યાં આવી નાની નાની બાબતોને લઈ અને માણસો ઝઘડતા હોય છે, જેથી કાયદાનો ડર પણ રહે અને આ પ્રકારના ગુનાઓ કરતાં પણ આરોપીઓ ગભરાતા રહે છે. તેથી હું આ ચુકાદાને ખૂબ જ મહત્ત્વનો ગણી રહી છું. છોટાઉદેપુર જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈ.